એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. મહારાષ્ટ્રની રાજનીતિમાં વધુ એક હલચલ જોવા મળી રહી છે. મુખ્યમંત્રી DevendraFadnavisએ વિધાનસભામાં મોટું નિવેદન આપતા કહ્યું કે વર્ષ બે હજાર ઓગણત્રીસ સુધી ભાજપ અને તેમનું ગઠબંધન વિપક્ષમાં જશે નહીં. તેમણે ઉદ્ધવ શિવસેના પ્રમુખ ઉદ્ધવ ઠાકરેને ઇશારાથી સત્તા પક્ષમાં સામેલ થવા માટે ઓફર આપી. Gujaratમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન બાસઠ તાલુકાઓમાં વરસાદી ઝાપટા નોંધાયા છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ વરસ્યો છે. રાજ્યના વાતાવરણમાં સર્વત્ર મેઘમહેર જોવા મળી રહી છે. મહીસાગર જિલ્લામાં સૌથી વધુ સાડા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. પાલનપુરમાં અઢી ઇંચ વરસાદ નોંધાયો હતો. આ સિવાય અન્ય ઘણા વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ નોંધાઈ રહ્યા છે. ઇઝરાયલ દ્વારા સિરિયાના સૈન્ય મુખ્યાલય, સૈન્ય ટેન્કો અને અન્ય સૈન્ય ઠેકાણાઓ પર હવાઈ હુમલા થતાં જ ખળભળાટ મચી ગયો છે. ઇઝરાયલ અને સિરિયા વચ્ચેના તાજેતરના સંઘર્ષનું મુખ્ય કારણ સિરિયાના દક્ષિણી પ્રાંત સ્વેદામાં ડ્રઝ સમુદાય અને બેડોઇન જનજાતિઓ વચ્ચે ચાલી રહેલા વંશીય સંઘર્ષોમાં ઇઝરાયલનો હસ્તક્ષેપ છે. છોટાઉદેપુર જિલ્લાની ઓરસંગ નદીમાં વિના વરસાદે પૂરની સ્થિતિ સર્જાતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. Gujarat સરકારના વિકાસલક્ષી પ્રોજેક્ટની કામગીરીની સમીક્ષાના ઉપક્રમમાં અંદાજે રૂપિયા અગિયાર હજાર સાતસો ને પાંત્રીસ કરોડના બહુવિધ બાર પ્રોજેક્ટ્સની સર્વગ્રાહી સમીક્ષા કરવામાં આવશે. આજે મોદી સરકારની કેબિનેટ બેઠકમાં ત્રણ મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાંથી એક ખેડૂતના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આજે કેબિનેટ બેઠકમાં ચોવીસ હજાર કરોડ રૂપિયાના વાર્ષિક ખર્ચ સાથે પીએમ ધનધાન્ય કૃષિ યોજનાને મંજૂરી આપી છે. રાજ્ય હજ કમિટી દ્વારા વર્ષ બે હજાર છવ્વીસમાં હજ પર જવા માટે આઠમી જુલાઈથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. હજ પર જતા હાજીઓને કોઈપણ જાતની મુશ્કેલી ન પડે તે માટે રાજ્ય હજ કમિટી દ્વારા હજ કમિટી ઓફ ઇન્ડિયાને પત્ર લખવામાં આવ્યો. સાબરકાંઠા જિલ્લાની સાબર ડેરી મામલે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં રૂપિયા નવસો ને નેવું પ્રમાણે દૂધનો ભાવ ફેર આપવામાં આવશે. મહારાષ્ટ્રના સીએમ DevendraFadnavis, મહારાષ્ટ્રના deputy C M Eknath Shinde, Ajit Pawar, Shiv Sena U B T chief Uddhav Thackeray અને અન્ય મંત્રીઓ, ધારાસભ્યોએ શિવસેના યુબીટી એમએલસી અંબાદાસ દાનવેને વિદાય આપી. આસામના છાયા ગામમાં એક રેલીને સંબોધતા કોંગ્રેસના વડા મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું છે કે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને શોધવાના બહાને આસામમાં લોકોને ધમકાવવામાં આવી રહ્યા છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.